નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દશામાના વ્રત અને તેમના ભક્તિના દિવસો આવી રહ્યા હોય ત્યારે Vadodara સંસ્કારી નગરીના વાઘોડિયા રોડ ખાતે મનન પાર્ક ડી માર્ટ પાસે આવેલ છે, જ્યાં દશામાનો મઢ અને જ્યાં માતાજી સાક્ષાત સ્વરૂપમાં બિરાજમાન છે. જે જગ્યાએ દશામાની પધરામણી કરવા તેની આગમન યાત્રા ખૂબ જ હર્ષ ઉલ્લાસ સાથે મોટી જનમેદની અને ડીજેના તાલ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો આનંદ અને ઉલ્લાસ સાથે માતાજીને લાવવા શોભાયાત્રામાં પધાર્યા હતા. મનન પાર્કના મંદિરમાં ભક્તિ કરતા સીતાબેન આ શોભાયાત્રામાં પધારેલ તમામને માતાજીના આશીર્વાદ મળે તેવી પ્રાર્થના કરી હતી.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. Vadodara શહેરની અંદર જે રીતે દશામાના લઈને ભક્તિમય વાતાવરણ હોય ત્યારે સૌપ્રથમ તો Vadodara શહેરની અંદર જે મોટામાં મોટા દશામાના આગમનની તૈયારી ઠેકરનાથ મહાદેવ થાય છે, ત્યારે મારી આજના આગમનની જે આગમન આવી રહ્યું હતું અને તેમાં જે જનમેદની હતી તેના ઉપરથી લાગે છે કે ઠેકરનાથ મહાદેવ પછી જો કોઈ મોટી આગમન યાત્રા હોય તો આ મનન પાર્ક વાઘોડિયા રોડ ખાતે આવેલ ડીમાર્ટ પાસે આવેલ દશામાના મઢની છે. વાત કરીએ આજે કે સોમા તળાવથી મનન પાર્ક સુધી દશામાની આગમન યાત્રા ખૂબ જ મોટી સંખ્યામાં આનંદ હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી ભક્તોની મેદની સાથે આજે યાત્રા નીકળી. અંદર શોભાયાત્રાની અંદર ગરબે ઝૂમતા અને ભક્તિના તાલે આજે જે ભક્તો ઉમટ્યા, અહીંયા આગળ ભક્તિ જોઈ અને આજે હર્ષ અને આનંદ અંદરથી આવે છે. અને જે દશામાની મૂર્તિ છે એ જોઈએ આપણે તો આપણને સાક્ષાત દશામાં અહીંયા આગળ બિરાજમાન હોય તેવું લાગી રહ્યું છે. અહીંયાના ભક્તો સાથે પણ આપણે વાત કરીશું કે આ ભક્તો અહીંયા આગળ કેટલા વખતથી આવે છે. અહીંયા તમે આવ્યા છો અને આજે આ શોભાયાત્રાની અંદર તમે હતા, કેવું તમે અનુભવી રહ્યા છો?
બહુ સરસ આનંદ અનુભવ્યો. આ માતાજીનું મંદિર મનન પાર્ક સોસાયટીમાં આવેલું છે દશામાનું, અને 32 વર્ષથી માની શોભાયાત્રા આવી રીતે આવે છે આ મંદિર, અને ઘણા બધા ભક્તોના વાદિયા મેળામાં ભાગે છે અને માં 3 કલાકની અંદર ગમે એવું હોય તો એનું ભાગે છે માં દશામાં. અને દશામાના વ્રતમાં 10 દિન માની સ્વાધીમાંથી દિન ઉપર જો 10 દિવસ ચાલુ છે અને આડે દાડે રવિવાર અને મંગળવાર 2 ટાઈમ આરતી થાય, માની આરતી થાય અને ચૈતરમાં માં નાના ફૂલકાઓ આપે છે, એના જવારાની વાડીઓ નખાય છે. એવો અમારી મા દશામાનો ભવ્ય છે.
અહીંયા આગળ જે પૂજા કરી રહ્યા છે માતાજી, એમના વિશે શું કહેશો તમે?
અમારા માતાજી સીતામાં એકદમ સરળ અને શાંત સ્વભાવના છે. એવું નહીં કે હું દાદી બેસી જાઉં. અમારી માં ખાવા બેઠી હોય ને કોઈ ભક્ત બહુ દુઃખથી આવ્યો હોય તો એ તરત ઊભા થઈ જાય છે અને એની સેવા જે કરવાની હોય તે કરે છે.
બેન, શું કહો છો તમે?
અમે વર્ષોથી અહીંયા આવીએ, બહુ ચમત્કાર છે ને બહુ હાજરો હાજર માં દશામાં છે ને સીતામાનો વચન કોઈ દાડે ખાલી ન જતો. અમને બી બોમ્બેથી અહીંયા ખેંચીને માતાએ લાવીને ઘર બહાર અપાયા, દાળિયા કામ કર્યા ને એની ધન ધન છે મારી સીતામાની દશામાની.
આપ દેખી રહ્યા છો કે આ જે દશામાની મૂર્તિ છે, જે અત્યારે દેખાઈ રહી છે કે સાક્ષાત દશામાં અહીંયા આગળ બિરાજમાન હોય. ખૂબ જ મોટી સંખ્યામાં આજે શોભાયાત્રા રહી અને ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં આજે તાલે, ગરબાના તાલે અને ભક્તો જે ડીજેના તાલે ઝૂમ્યા છે. ખૂબ જ હર્ષની લાગણી છે અને આવનારા દશામાના દિવસોની અંદર તમામ ભક્તોના દુઃખ દૂર કરે અને તેમની મનોકામના પૂર્ણ કરે તેવી હું Spark Today News તરફથી આશા રાખું છું.
જે લાય તે જ બોલવાનું.